India Plus ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરની બાપોદ પોલીસે આજવા રોડ કમલાનગર તળાવ પાસે સ્ટન્ટ કરી રહેલા બે નબીરાઓને ઝડપી કાર્યવાહી હાથ ધરી છે. નગર તળાવ પાસે કેટલાક યુવકો બાઇક પર જોખમી સ્ટન્ટ કરીને વિડીયો બનાવતા હોવાની માહિતી બાપોદ પોલીસને મળતા પોલીસે તળાવ નજીક વોચ રાખી હતી, જેમાં યામાહાની બે રેસર બાઇક સાથે બાઇક રાઇડર આવી પહોંચ્યા હતા, જેઓએ પોતાની બાઇકમાં ધ્વનિ પ્રદૂષણ થાય તેવી રીતે આરટીઓ પાર્સિંગ વિનાના સાયલેન્સર લગાવ્યા હતા અને ફૂલ રેસ આપીને મુખ્ય માર્ગ પર બાઇક હંકારતા હતા. બાપોદ પોલીસે બંને નબીરાને અટકાવીને પૂછપરછ કરતા સ્વપ્નિલ ચતુરભાઈ રોહિત, રહેવાસી શિવશક્તિ સોસાયટી, ન્યૂ આઈપીસીએલ રોડ, ગોરવા તેમજ અમરજીત અશરફી સહાની, રહેવાસી શ્રીજી આશ્રય, કમલાનગર તળાવ પાસે, વડોદરા હોવાનું બહાર આવ્યું હતું. પોલીસની પૂછપરછમાં બંને નબીરાઓ બાઇક પર સ્ટન્ટ કરીને વિડીયો બનાવવા માટે કમલાનગર તળાવ પાસે ભેગા થયા હોવાનું સામે આવ્યું હતું. મળેલી માહિતી પ્રમાણે પોલીસે તપાસમાં બંને નબીરાઓ દ્વારા અગાઉ પણ અનેકવાર વિડીયો બનાવીને સોશિયલ મીડિયા પર પોસ્ટ કરવામાં આવ્યા હોવાનું સામે આવ્યું હતું. બાપોદ પોલીસે બંને સ્ટંટબાજ નબીરાઓની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.